મને 6-8 મહિના પહેલાંથી જ પગ દુખે છે. એટલે કેવું કે હું ઘરમાં જ હોય ને પેલું ઓફિસનું કામ ને બેસવું થાય ને તો વાંધો ના આવે, તો મને દુખે વધારે. બેસી રહું, ઓછું હોય ને તો દુખે. ઘરમાં રજા હોય ને આજે ટીવી જોયું છે ને કામ પતાવી રસોડામાં રસોઈ કરી કલાક સુધી, તો તરત દુખે. એટલે એટલા બધા પગ દુખે કે તરત હું બેસી રહું. ટેબલ બી રાખ્યું છે.
એટલે એ મસલ્સ દુખે છે?
મસલ્સ દુખે છે. આ જે થાઈ કે આ નીચેના પાર્ટ કે ને એ દુખે છે.
કાફ.
એટલે એ દુખે છે. પછી આજે કહું છું ને, ચાલું છું ને તો મને વાંધો નહીં આવતો. હું આખો દિવસ જો ફિલ્ડમાં જવાનું હોય ને મારે કામ માટે, તો હું સવારથી જઉં ને રાતે 10 વાગે આવું તો હું એમ ના બૂમ પાડું કે મને પગ દુખે છે.
એટલે આજે પગથિયા ચડીને આવ્યા?
હા, ત્યારે હા, બહુ દુખ્યું. માંડ માંડ હું ચડતી ત્યારે મેં કીધું ખબર હોત તો હું ના આવત. બીજે માળે છે એવું.
હમણાં જ આપણે વાંચ્યું કે પ્રભુ ઈસુ તમને કહે છે કે હું તો આવ્યો છું, અંજુને જીવન મળે ને બહાર પડતે. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Holy Spirit. પ્રભુ ઈસુ, પ્રભુ ઈસુ, અત્યારે આ અંજુના પગની અંદર રહેલા દુખાવાની જોડે હું વાત કરું છું. આ શરીરમાં રહેલો દુખાવો, આ શરીરમાં રહેલો દુખાવો, હું તારી જોડે વાત કરું છું. આ ખ્રિસ્તનું શરીર છે, આ પવિત્ર આત્માનું મંદિર છે. શૈતાન, દુખાવો, તારી અહીંયા કોઈ જગ્યા નથી, તારો અહીંયા કોઈ પાવર નથી. આ શરીરમાં, આ પગમાં રહેલો દુખાવો, અત્યારે નાઝરેતના ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, છોડ આ શરીર. દુખાવો, નીકળ અહીંથી. દુખાવો, ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, છોડ આ શરીર અને જા, જઈને દરિયામાં પડ. નીકળ, આઉટ. દુખાવો, out of this body right now. ધન્યવાદ, ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, ધન્યવાદ પવિત્ર આત્મા, તમે આ પરાક્રમ કર્યું છે માટે આભાર માનું છું. ધન્યવાદ પવિત્ર આત્મા, આ પરાક્રમ તમે કર્યું છે માટે આભાર માનું છું. Thank you, Jesus. Thank you, Holy Spirit. Amen. Check કરો, તમે શું નહોતા કરી શકતા. ચેક કરો, ચેક કરો, ચેક, ચેક.
થોડું જલ્દી ઉઠાય છે.
જલ્દી ઉઠાય?
હા, નહીં તો પેલું દુખાય ને તો માંડ માંડ પકડીને.
ઓકે, અત્યારે દુખે છે?
ના, અત્યારે ઓછું છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. Confirm.
Praise the Lord.
તમે અહીંયા બેઠેલી એક એક વ્યક્તિ પવિત્ર આત્માનું મંદિર છો. ઈસુએ ત્યાં એમ નથી કીધું, તમે પર્વતને કહો. તમેની બાજુમાં ઈસુએ કૌંસમાં કોઈનું નામ નથી લખ્યું. ઈસુ તમને એક એકને, આ બાળકોને કહે છે કે ઈસુના નામમાં બોલો, એ શૈતાનને નીકળીએ જ છૂટકો.